ભમરિયો વાલો રે હરજી તમને સોંપો. યાદ ભમરિયો વાલો રે હરજી તમને સોંપો. જો પીડવ દાદા ચોકને મેદાન, જો પીડવ દાદા ચોકોને મેદાન, ભમરિયો વાલો રે હરજી તમને સોંપો. યાદ ગાયુંનું ગોવાળું હરજી તમને સોંપો. જો પીડવ દાદા ચોકને મેદાન, જો પીડવ દાદા ચોકને મેદાન, ગાયુંનું ગોવાળું હરજી તમને સોંપો. યાદ પોકરણ ગઢના રાજવીરા તમને સોંપો. જો પીડવ દાદા ચોકને મેદાન, જો પીડવ દાદા ચોકને મેદાન, પોકરણ ગઢના રાજવીરા તમને સોંપો. હા વીરા,
હા વીરા,
હા વીરા, આ પોકરણગઢના રાજ અને ગાયુંનું ગૌધન અને આ ભમરીયો ભાલો વીરા તને સોંપતો જાઉં છું. જ્યારે તને સંકટ પડે મને યાદ કરજે વીરા, હાજરો હાજર ઉભો રહીશ વીરા.
બહુ સારું વીરા.
હ હ.
અરે હા, આજે મારા પીર રામદેવ ભમરિયો ભાલો, ગાયુંનો ગોવાળ અને રાજનું રખોપું મને સોંપ્યું વીરા. અરે હા વીરા, જેવી રીતે આપની રાજગાદી ચાલતી હોય એમ હું ચલાવીશ વીરા. હે આજ ગાયું નું ગોવાળું પીરાજી હે મુજને સોંપ્યું.
સોપાએ સોપાએ ને ગાયું ના ગોવાળ વીરા મારા. આજ ગાયું નું હે ગોવાળું પીરજીએ મુજને સોતું. આજ ભમરિયો એ ભાલો રે પીરજીએ મુજને સોતો. સોપાએ ને રાજ ને દરબાર વીરા મારા. આજ ભમરિયો ભાલો રે પીરજીએ મુજને સોતો. આજ પોકરણ ગઢના રાજ પીરજીએ મુજને સોતા. એ સોતા એને રાજ ને દરબાર વીરા મારા. આજ પોકરણ ગઢના રાજ પીરજીએ મુજને સોતા. હા, આજે મારા પીર રામદેવ ભમરીયો ભાલો અને સનાતન ધર્મનો વાવટો લહેરાવવાનું વચન આપ્યું છે. આજે હે વીરા રામદેવ, આ હરજી તમારું વચન નિભાવશે. સાંભળો બાપા, પાંચ મિનિટ આપણે હવ ભાવથી એક ધૂન બોલીએ, ત્યાર પછી આજનો આ પ્રવેશ આગળ ચાલશે. એ આ તો રામા રૂપ દેખાડજો જો, અને કરું ધૂપેડો લઈને ધૂ લઈને ધૂ. અરે હો હે આ તો અમર રે દેવના જાજી બાબળે. હરે રે બાપુ રામદેવ જ્યોત સ્વરૂપ જ્યોત સ્વરૂપ. આ તો રામા આવજો, એ પેરા કરું ધૂપેડો લઈને ધૂપ ધૂપ ધૂપ. આ તો નરને નારી બાપા નમણું કરે જી. ઓહો તમને નમે મોટા મોટા ભૂ મોટા મોટા ભૂ. માટે ભાવથી બોલો અને પ્રેમથી બોલો. એ રામની રામાયણ તમે ખોલી તો જુઓ, મુખેથી રામ નામ બોલી તો જુઓ. હે રામની રામાયણ રાજા દશરથે ખોલી, હે રામની રામાયણ રાજા દશરથે ખોલી. હે વસન ખાતર પ્રાણ કોઈ ત્યાગી તો જુઓ, મુખેથી રામ નામ બોલી તો જુઓ. આ રામની રામાયણ તમે ખોલી તો જુઓ, મુખેથી રામ નામ બોલી તો જુઓ. હે રામની રામાયણ સતી સીતાજીએ ખોલી, હે રામની રામાયણ સતી સીતાજીએ ખોલી. હે અગ્નિ પરીક્ષા કોઈ આપી તો જુઓ, મુખેથી રામ નામ બોલી તો જુઓ. હા સંજયભાઈ, હા. હે રામની રામાયણ વીરા લક્ષ્મણે ખોલી. હે ચૌદ વર્ષ નિંદ્રા કોઈ ત્યાગી તો જુઓ, મુખેથી રામ નામ બોલી તો જુઓ. હે રામની રામાયણ વીરા હનુમાને ખોલી. હે રુદિયામાં રામ નામ લખી તો જુઓ, મુખેથી રામ નામ બોલી તો જુઓ. હા, રામની રામાયણ તમે ખોલી તો જુઓ, મુખેથી રામ નામ બોલી તો જુઓ. હે રામની રામાયણ તુલસીદાસ ખોલી. હે ભવરે સાગરમાં કોઈ તરી તો, મુખેથી રામ નામ બોલી તો જુઓ. હે રાધે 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 રાધે. હે રાધે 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 રાધે. હે અવસર મળ્યો છે તને આજે રે, બોલ રાધે રાધે.
હે બાળપણ ગયું છે તારું રમત ગમતમાં, હે બાળપણ ગયું છે તારું રમત ગમતમાં, હે જુવાનીમાં મોજું તે તો માણી રે, બોલ રાધે રાધે. આ સોલંકી હા, આ સોલંકી હા. હે રાધે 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 રાધે. હે અવસર મળ્યો છે તને આજે રે, બોલ રાધે રાધે. એ ધન રે દોલત તારી હારે નહીં આવે, એ ધન રે દોલત તારી હારે નહીં આવે, એ અભિમાન કરતો જાને કાજે રે, બોલ રાધે રાધે. મુજા ભમરિયા ભાલાની કેસરિયા વઘા, કેસરિયા વઘા. મુજા ભમરિયા ભાલાની કેસરિયા વઘાઈ તો અજમલ લાલા, અજમલ લાલા મતવાલા. એ લીલું રે પર થઈ હાથમાં ભાલો ને હિંદવા પીર બાબા હાથ દેતા રે, હિંદવા પીર બાબા હાથ દેતા, પીર બાબા હાથ દેતા. રઘુકુળ ભૂષણ રામનુજા, રામનુજા ગાદી તણુજા મૂર્ત હશે, જા મૂર્ત હશે. હે પિતા વચન લે પાળવા જા ભૂપતવનમાં જઈ વસે. જગી તું ખોવै ભવતણાવે ભવતણાયા સીતા વસે હર ગાછમાં. અવદેશની રે કાર્ય રમણી અમર છે યા સમાજ રે, અમર છે યા સમાજ રે, અમર છે ઇતિહાસમાં. હાલો. એ તો ધરપ સજીજા બાયની જા બાયની જન્મો હતો, જન્મો હતો. તલવાર તેરી ધાર પર જેને હિન્દુ ધર્મ રાખ્યો. પડકાર કરતી પુત્ર રે શિવા, પુત્ર રે શિવા, મરજો રણ મેદાનમાં, મેદાનમાં. આર્ય રમણી અમર છે ઇતિહાસમાં રે, અમર ઇતિહાસમાં રે, અમર છે ઇતિહાસમાં, ઇતિહાસમાં.
હાલો, આ આગળ બે ભાઈ બધા હેઠા બેસી જાઓ, બેસી જાઓ હેઠા, બેસી જાઓ હેઠા. હાલો, બેસી જાઓ, બેસી જાઓ હેઠા, હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ હેઠા,
આ હેઠા બેહો, હેઠા બેહો.
હેઠા બેસી જાઓ હેઠા. હાલો હાલો, હેઠા બેસી જાઓ. હાલો, પાછળ વાળાને નામ દેખાય, હેઠા બેસી જાઓ.
હાલ હાલ હાલ.
જય હો, જય હો, જય હો. એ ભલાયો બાદશાહનો ભલાયો, બાદશાહનો ભલાયો. એ હા, એ હા, દોધારાનો.
હા, તારું જોધપુર નગરી. હા, ભલાયો બાદશાહ, ભલાયો.